2.5 વર્ષ થઈ ગયા ગાડી લીધી ત્યાં ટાયર નથી બદલાયું.
ફટાકીયો થાય એવું હે ટાયર. તમને એમ લાગે કે હમણાં ફટાકીયો થઈ જાય. જો હાલો ભાઈ, જાડીએ ગાઈસ, ટાયર લઈ લીધું હે. ફાટી બાટી નથી ગયું ને કાંઈ? રામ રામજી, welcome back to the vlog. ને ભાઈ, આજે અમે જવાના એ ક્લાસમાં શેના?
ભણવા ભણવા.
આજે અમે જઈએ ભાઈ કોચિંગ ટ્રેનિંગ લેવા જઈએ, જીપીએસસી ને યુપીએસસી ની.
કાલે કલેક્ટર આવશે.
ખાલી ટ્રેનિંગ તો લઈએ આપણે કે કેવું હોય કેવું ન હોય. આપણે કાંઈ એવું કાંઈ ફરજિયાત નથી કે આપણે એમએલએ બની જ જાવું. મજા કરો, જસ્ટ કિડિંગ. જો ફટાકિયામાં ફૂટે, લગન ગાળો હોય હમણાં બહુ, ચકલાના લગન ધીમે ધીમે આવી રહ્યા છે.
નો બ્રો.
એની ચકડી આ ઓપરેશન થઈ જાય ને પછી. હાલો, પછી વાત કરું. ઓકે, આ ફટાકડામાં તમને નહીં સમજાતું હોય કાંઈ.
છે, તમને સૂચના મળે પછી તમે રજા લેશો. તો થોડી વાર માટે બેસજો, સૂચના આપે પછી તમે જજો. બરાબર?
ક્લિયર.
ચકલો 10મું ભણવા આવ્યો. એ ચકલો 10મું ભણવા આવ્યો. હે, બેક કેમેરો કરું.
ઘરને ભાઈ જા.
મોરા અવાજ આવે એને આ બધા અવાજ તો ન આવ્યો ટી.
મારો વાંક તો.
મારો ભાઈ પણ જયારે એની ગર્લફ્રેન્ડ ને મળવા જતો ને તો એને સ્પ્રે નો ખર્ચો બહુ થતો હતો, એટલે બેનું બ્રેકઅપ કરાવી નાખ્યું. તો ગાઈસ ભાઈ, અમારો લેક્ચર થઈ ગયો પૂરો ને ભાઈ લેક્ચરમાં મોજ આવી છે. આ હા, એમ થયું કે મેં 10મું ભણી લીધું યાર. આજે કેનો લેક્ચર હતો ચકલા આપણે? આ Gujarati
ઘરે જઈને વાત કરશું. આ છાંય હાલો ને યાર.
વ્લોગ દીધી હોય ને આગળ. ગાઈસ, આ હું વ્લોગ બનાવું ત્યારે બહુ ઓલું કરે છે અને સમજાઈ દેજો તમે.
આની સર્વિસ કરવાની છે ટૂંક સમયમાં.
આ હીરી આ હું સ્ટ્રેસ બહુ આવી જાય અને સમજી ગયા તમે. હજી તો આને સાચો સ્ટ્રેસ.
હડમાં યાર મને
આ બે બાધી પડ્યા હતા ગાઈસ, આ બે બાધી પડ્યા હતા. હારી પેટ રીલ બનાવતો હતો ને ભાઈ.
રેવા દે ને ભાઈ.
આજે તો અમારે ગુજરાતી ટાઈપનો આ ગુજરાતી લેક્ચર જ હતો એમ જ કહી દયો ને.
બે વાતમાં ચાર વાર કહી ગયો ઘરે વયો જા, ગાડી છે એટલે હવા
સંસ્કૃતિ ને
એવું એવું એવું
કરો.
બધું સમજાવતા હતા સાહેબ.
મને કહી દે કાલે બસ મારું બનાવ ગાડી.
મને ખબર પડી ગઈ ભાઈ કે જિંદગીમાં કોક દી ગાડી લઈને આવો ને એમાં એવા કરો.
તું આ તું આ ગાડી, તું આ ગાડી, તું આ.
હવે હાક ને મારે ઘરે જવું હોય હાથે ને.
અમે અહીંયા ભાઈ રાજલક્ષ્મી છે ને શૂટ કરી નાખ્યો અમારા ભોળા જુવાનિયાનું, કારણ કે લોકેશન એક નંબર અહીંનું ખબર જ છે તમને. એટલે અમે અહીંયા ઉતાર નાખી અમારી ભોળા જુવાનિયાની ક્લિપો અને હવે જઈએ ઘરે, કારણ કે અમે અડધી કલાક ત્યાં ક્લિપ ઉતારી, વિચારવી પડે ને યાર. ચકલા એની બોલી ગયો, હું મારી બોલી ગયો ને હવે ભાઈ ઘરે જઈએ આપણે.
હાલને બેહી જાય ભાઈ ફટાફટ હવે.
ફૂલ મોજ આવી ગઈ. સોમવારે અમારે પાછું જવાનું છે. ત્યારે કેનો લેક્ચર ચકલા એ તો કહી દે હવે.
નિરાતે બેસો. જીઓગ્રાફી, જીઓગ્રાફી બોલ.
જીઓગ્રાફી નથી તારો દો. જીઓગ્રાફી કોને કહેવાય?
અટારથી ને નાના છોકરાને રમાડવાનું ચાલુ કરી દીધું, એટલે મારા છોકરા થાય એટલે રમાડવાની ઉપાધિ તો નહીં.
તું ભાઈ આજકાલ તું બધાને બહુ જાદુ બતાવો, મને તો એકાદું જાદુ બતાય યાર.
હા, જોવું હે તારે જાદુ?
જોવાનું જ હોય ને.
બતાવું હાલ.
ગાઈસ, આ પૈસા લઈને આવ્યો હે. એ જાડિયા, ઉતરીને જલ્દી પકડને. ઓય, આમ પકડને ગાય ગા.
હાલો ભાઈ ગાય.
એ ઉભો રે, પૈસા દેતો જા, પૈસા દેતો કે મને ચેક કરવા દે.
ના ના, આઈફોન લેવા જાવ મારે. જો ગાઈસ, પૈસા નો બધા એટલે જબલામાં રાખ્યા.
આ ગંદો શાકભાજી જેવું હોય, શાકભાજીમાં કાળું જબલું આપે ને દૂધી નો દેખાય એટલે કાળું જબલું. હા જાડુ, અત્યારે ગાઈસ અમે જઈએ ભાઈ નવું ટાયર લેવા. સાચું ને?
મારે ટાયર લેવું.
અત્યારે નવું ટાયર લેવા જઈએ ફાઇનલી ફાઇનલી.
હે
હા,
એ મોડા આઈને આટો મારો અહીંયા વિડીયો બનાવો એમ.
આવશું આવશું.
કાલે આવી જાવ હમણાં જો.
હાલો ગાઈસ, હવે અમે નવું ટાયર લેતા આવીએ જાડુભાઈનું, પછી આપણે કહીએ કે શું થયું હતું એના ગાડીમાં.
વાગે લગી હોય તો મારે કાલે હું કાલ નહીં તો પરમ દી, કાલ રવિવાર હતા.
વળી ફટાકિયો બટાકિયો થઈ જાય ને ટાયરમાં. હે જાડિયા, ફટાકિયો થાય એવું હે ટાયર?
આમાં ફટાકીઓ ના થાય હવે, આમાં હવા નીકળે ખાલી, ટ્યુબલેસ છે. હાલો હા,
હારું હાલો, આમાં ફટાકિયો ન થાય હે
ટ્યુબલેસ છે, આમાં પંચર ના પડે, ખાલી હવા ઓછી થાય.
એવું હે?
હા,
ઓ my God, એટલે આમાં ફટાકિયો થાય જ નહીં કોઈ ક્યારે, એવો જોખમ જ ન રહે ફટાકિયા થવાનો.
ઓછો રે, હા ઓછો.
હા ઓછો આમ થાય તો ખરી ને, તું કે હાવ થાય નહીં. જો એમએલએ ગાઈઝ, એમએલએ ગુજરાત ગાડી કેટલાક એમએલએ?
ફૂલ હવા પડીએ તો
એમએલએ તો હોય ને ભાઈ ડિસ્ટ્રિક્ટ છોડો ભેંસ કી. હાલો તો અમે જઈએ હવે ડાયરેક્ટ દુકાને અને ત્યાં જઈને જોઈએ કે કેવું દુકાન લેવું છે ટાયર. કાં જાડુ?
કાપા દુકાન કરવાની છે આપણે, પછી કાંઈ લેવું.
હા, ચકાસણી કરો વસ્તુની, ત્યારબાદ એની નોંધણી કરો, ત્યારબાદ એને પૈસા દઈને ખરીદો.
પેલા બધી જગ્યાએ પૂછવાનું, બધી જગ્યાએ પૂછી લેવાનું, જ્યાં સસ્તું પડે ત્યાંથી ટાયર લેવાનું.
ઓકે
હા ભાઈ, લેવાનું છે એ બહાર છે.
ઓકે, તમે બ્લોગમાં બન્યા રહેજો. વળી ક્યાંક ટાયર બાયર ફાટ્યું તો કાંઈ ન ભગવાન કરે એવું ન થાય, કારણ કે આ સ્કૂટી પેપ નથી. <laughs> સ્કૂટી પેપ નથી એમ બોલ્યો હું. Let's go, let's go.
કઈ
એ ભાઈ પોલીસ વાળા ભાઈ ઉભા દેખાય. Wow, <laughs> Honda Amaze, how are you brother? અહીંયા જો ભાઈ, શેની ટ્રાફિક જામી? પરીક્ષા લાગે હે?
મારા લગન છે અહીંયા.
<laughs> જાડિયાના લગન હે એમ અહીંયા? ઓ my God, જાડિયાના લગન છાત્રાલયમાં રાખવા <laughs> કે સમૂહ લગનમાં હે? ઓહો, અહીંયા તો ટ્રાફિક તો જોવો ગાઈસ, દિલ્હી જેવું ટ્રાફિક તો ન હોય આપણે અહીંયા, પણ આ ખોટું ટ્રાફિક છે. જો આ રિક્ષાવાળા ભાઈ જો કસ્ટમરને લેવા ઊભા રહી ગયા સાઈડમાં ને, પ્લસ અહીંયા જો પરીક્ષાનો ટ્રાફિક છે. વાવ ગાઈસ વાવ. હાલો હવે ભાગીએ આપણે. આ કઈ કોલેજ ને સ્કૂલ હે કમેન્ટમાં કયો. <laughs> Anyone is already શું કહેવાય, પરિચિત છો તમે બધા.
તો
અરે ભાઈ જોવો તો ખરી, અહીંયા જેસીબી અહીં ખોદેલું છે તો જાડિયા. અરે હવે આ ગલીમ ગાલ દે, ગલીમ ગાલ દે. હા બસ જો રહ્યો રોડ. <laughs> લે ભાઈ જી સ્ટમ્પ, આ તો આપણા સ્ટમ્પ હે. એ યાર સ્ટમ્પ ચોરી લીધા હું આપણા. અરે છોકરા તમે તો સ્ટમ્પ ઉપાડ લીધા મારા. <laughs> છોકરાઓને ઉપાડ લીધા. આ હા હા.
નીકળી ગયા.
જાડિયા તારે કેટલા વર્ષ થયા આ ટાયર બદલાવ્યા નથી એના? કે હજી પહેલી વાર બદલાવે?
2.5 વર્ષ થઈ ગયા ગાડી લીધી ત્યાં ટાયર નથી બદલાયો.
2.5 વર્ષ એની ક્યાં કરે છે? અહીંયા કેટલા વર્ષ થયા તને ખબર હે? 10 વર્ષ છે એકને એક ટાયરમાં ગાડી આખું વાગલું.
હા એવું હાલે તો કદાચ એમ છે તો
તારા કદાચ મારે ફાટવાના. આમ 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 આમ. હમણાં તમને હે ને જાડિયાનું વાયલું ટાયર બતાવું. જાડિયા તારું વાયલું ટાયર હાવ નબળું હે હો, તારે વાયલું બદલાવાની જરૂર હે, કારણ કે લોડ હંમેશા વાયલામાં, આગલું ટાયર નબળું હોય ને તો હાલે.
ખબર હે. પેલા આગલામાં પંચર હવા નીકળી જાય છે
શું કેવું મિત્રો? આગલામાં પંચર આવે હે બહુ?
તો એમાં હવા તો પંચર કરાવ્યા 3.
કેટલી વાર કરાવ્યા? 3 પંચર હોય
હા પહેલામાં હવા ઓછી નથી થતી, આમાં આગલામાં તરત જ હવા ઓછી થઈ જાય, દરરોજ કરાવું.
તો ટ્યુબ નાખ દેવાય એવું હોય તો.
યાર ટાયર ટ્યુબલેસ છે. હું ટ્યુબ
એટલે આ ટ્યુબ હાલે, એટલે તને ખબર હે ટ્યુબલેસ ટાયરમાં ટ્યુબ હાલે નાખવું તો. સમજ્યા તમે?
કેવા ભેગા છે.
વિચાર અહીંયા રસ્તો બંધ ન હોય.
અરે
અરે ભાઈ જેસીબી ઠોકી દે અમને ગાઈસ. હા હા, એ કઈ રહી હોય ની ઊંચી સૂંઢડી.
આવા ટાયરમાં તો વધારે ટાયર ભાઈ.
હાલો જોઈએ હવે તમને હેઠો ઉતરીને એનું હોય ને બે ટાયર બતાવું એટલે તમને ખબર પડે કે કેટલો ઘસારો છે.
હા
આગલા ટાયરમાં ઓછો હોય, વાયલામાં વધુ છે. ફાટી બાટી ગયો એ વિચારો. આ રીતે તો વિચારવું જ નથી કાં કોઈને.
હા પગ પકડી
ક્યાં કાદવમાં પગ નાખ્યો? ગારામાં ગારા લાગી ગયા ના પગમાં ગારા.
ગાળા મને
સીધું સીધું સીધું, ક્યાંય રૂકની ના ચાહીએ ગાડી વેણ ક્યાં.
મને ખબર છે ભાઈ. હવે
આદેશ. અરે ભેંસ કી મોજ. આગળ એ મને વીમા વાળું કેમ લાગે છે?
વીમા વાળું લાગતું નથી, વીમા વાળું છે. વાહે વાળી લ્યો પ્રેમથી
વહી જાય નહીં?
નહીં જા
અરે યાર ઓ ગાઈસ એનો ટાયર બતાવું જો. આમાં હજી એટલી બધી જરૂરત નથી બદલાવાની, પણ તમે એનું વાયલું ટાયર જો તમને એમ લાગે કે હમણાં ફટાકીયો થઈ જાય. જો હે આ બધું ઘસાઈ ગયેલું હે, ઓલું નથી એટલું બધું. હે જાડિયા વાયલું બદલાય ને એમ કહું.
વાયલામાં જ હાલે એમ રાજુ અત્યારે.
વાયલા મેં કઈ પંચર ન થયું
આમાં 3 થી 4 પંચર છે, હજી મેં કરાવ્યા નથી, નકર હજી 2 નીકળે.
એની માનો
આમાં પૂછવા તો જાતો
એમ એમને પેલા આમ આગળ લઈ લે.
હાલો ભાઈ, જાડીએ ગાઈસ ટાયર લઈ લીધું છે. એ ફાટી બાટી નથી ગયું ને કાંઈ? હું આમાં ફાટવાની વોરંટી નથી ને ટાયર ફાટવાની?
આમાં કંપની ફોલ્ટની
આમાં ખાલી ગાઈસ કંપની ફોલ્ટની જ વોરંટી છે કે ભાઈ સાઈડમાંથી કાંઈ ઓલી શું કહેવાય કલગી નીકળી જાય, <laughs> પછી શું કહેવાય લાઈનમાંથી તૂટી જાય ટાયર, ગ્રીપમાંથી, ભાઈ એની બેની ગેરંટી કેટલા 3 વર્ષની એવું છે આમાં તો.
ભાઈ ટાયર આમાં
આ ટાયર ફાઇનલી લીધું છે જાડુભાઈ આપણા MRF free મોજ. હાલો રેડી. હવે આની ખુશીમાં જાડીઓ દે આપને પાર્ટી, પાર્ટી દે ભાઈ.
ઘંટો
ટાયર નાખવાની ખુશી હોવી જોઈએ થોડીક એને તારી ગાડી પ્રત્યે હોય એટલે.
આ ખર્ચો થાય છે ને તમે પાર્ટી માંગો, શરમ નથી આવતી?
હાલો ગાઈસ, ઓકે
દેખો ગાઈસ, દેખો બધા બધા.
ગાઈસ, જાડીઓ જોવો એના ગાલ જેવા વિડીયો જોવે, જો જોજો. ટાયર ફિટ થઈ ગયું ને? હવે તને કેવી મોજ આવે છે? હવે તને એમ થાય ને કે હાલો જટ હું ગાડી હાકું, તને એમ થાય ને?
એક નંબર.
જોઈ ગાઈસ, એનું ટાયર ફિટ થઈ ગયું હે. એ તે જોયું એટલે ટ્યુબલેસ કેમ ફિટ કરે?
એમાં ઓલા રીમમાં હે ને, રીમમાં એમાં હે ને ટ્યુબ ભેગી આવે એટલે ટ્યુબલેસ કહેવાય એને.
હા,
બીજું કઈ એમાં કઈ નવું ના આવે.
રિંગમાં ટ્યુબ ભેગી આવે.
હા,
લે ભાઈ જોવો ભાઈ, જાડિયાની સિસ્ટમ ફિટ થઈ ગઈ. હવે રોજ એને લઈને આવશે. એ પીટલા આગોરે જે નવું ટાયર હે કે આગોરે છે. જૂનું ટાયર ની શું હાલત હતી? જૂનું ટાયર હજી થોડું સારું હોય, વેચી નાખ ને સેકન્ડમાં સંદીપિયાન વેચી નો નખાય.
હવે તારો બાબા જૂનું તો અહીંયા લઈ લે, તને બતાવું જો.
શું છે મને બતાવી દે થોડુંક.
વાંધો હું તને કહું જો, અહીંથી જો બધેથી તિરાડું પડી ગઈ
ઓકે ઓકે, ઠીક હે ઠીક હે ઠીક હે ઠીક હે, ઓકે સમજી ગયો.
એટલે બદલાય, બાકી મને શોખ નતો બદલાવાનો.
હાલો હું હવે તું શું કહેવા માંગે છે? ગાડીયાનું ફાઇનલી ગેસ ટાયર ફિટ થઈ ગયું અને એને મોજ આવે નકરી અત્યારે વ્યક્ત નથી કરી શકતો મને. પૂછું પૂછું હમણાં જાડી આવ નવરો હે, બાકી તો ફરકે નહીં આ બાજુ. તો ગાઈસ કાલે આપણે બનાવી હતી પાણીપુરી, અને ભાઈ તમને ખબર હે કે ભાઈ પાણીપુરીનો બિઝનેસ કરે આપણા જાડુભાઈ. પણ જો હું તમને હું વિડીયો બનાવવાનો વિચારતો હતો કે તમે પાણીપુરી કઈ રીતના બનાવો એનો વિડીયો આપણે આપણા ઓડિયન્સને એકવાર દેખાડી. જો તમારી આપણે એનો આપણે એકવાર પ્લાન કરીએ, જો તમે જોવા માંગતા હોય એ કઈ રીતના બિઝનેસને એવી રીતે ગ્રો કર્યો ને ભાઈ બધુંય પૈસા કેવી રીતે કમાય છે એ તો હું ન કહી શકું, કારણ અને પણ એની ટેકનિક કઈ રીતના આ બધું બનાવવાની હું તમે આપણે જરૂર એક વિડીયો બનાવશો. પણ એની પહેલાં હું તમને શું કહેવા માંગુ કે તમારે જો ગેમ રમી રમીને પૈસા બનાવવા હોય, ઓનલાઈન ગેમો રમી રમીને મોટા પૈસા બનાવવા હોય મીડિયમ રીતે, <laughs> તો તમને હું એક આઈડિયો દઉં. તમને જો હું લિંક આપું, એક લિંક ઉપર ટેપ કરશો એટલે તમને એમાં રજિસ્ટર ને બધું કરવાનું હોય છે. રજિસ્ટર બજિસ્ટર કરી નાખશો એટલે અંદર આવશે ભાઈ એક માઇન ગેમ રમવાની આવશે. માઇન કઈ રીતના એ માઇનની ગેમ રમવાની, તો સૌથી પહેલાં તમારે જો હું હેઠે 2000 રૂપિયાની બેટ લગાડું, 2000 રૂપિયાની બેટ લગાડી દીધી આપણે. હવે ભાઈ આપણે રમીએ બેટ મારી અહીં 1, 2 અને 3. જો ભાઈ હેઠે કેટલા રૂપિયાનો પ્રોફિટ દેખાય? 2800 રૂપિયાનો. તો 2800 રૂપિયાનો પ્રોફિટ દેખાય. હાલો આપણે કરી લઈએ ક્લેમ. તો જો ભાઈ ક્લેમ કરી લીધો ને ભાઈ આપણી પાસે 8000 રૂપિયા હતા ને ડાયરેક્ટ થઈ ગયા છે 10-12 હજાર રૂપિયા ડાયરેક્ટ. કેવી રીતે મેં પૈસા કમાણા? જો હાવ હેલી રીતે રમવાનું હોય તમારે. અને જો ભાઈ તમારે ગેમ રમવી હોય ને ડિપોઝિટ કરો હોય પૈસા, તો આ પેટીએમ થ્રુ પણ તમે ડિપોઝિટ કરાવી શકો. ખૂણામાં આપેલો ઓપ્શન છે એમાં જાઓ અને હું 3000 રૂપિયાનું ડિપોઝિટ કરું ને ઉપર જો પેટીએમનું ઓપ્શન આપે તો પેટીએમમાં જઈને તમે ડિપોઝિટ કરી શકો. તો આ રીતના ભાઈ ગેમ રમવાનું હોય. આમાં તમારે રિસ્ક ઉપર ગેમ રમજો, બહુ આમાં પડતા નહીં, કારણ કે ગમે એમ તો વિદેશી જાય જ ને, તમારે રિસ્ક ઉપર રમજો. Okay guys, system
મને કઈ ના પાડે કાલ કે હું ફ્રી નથી, મેસેજ તો હું કરી દે ને ફોન નંબર મારા દઈ દીધો ને.
હા
મારે જો
હા,
આ હું ફોન આવ્યો જાડિયાનો,
જાડિયા ઓલો આપણે મેસેજમાં વાત કરી હતી, આ જાડિયા નંબર માંગ્યા ભાઈએ.
શું કામ હે જાડિયાનું?
ફોટાને તો નથી થતા ને.
શું થયું એલા?
સારી આપણે
મને કોમેન્ટ હોય
અરે ભાઈ હજી હું તો બારો આવ્યો હું, આ વાત કરે. મેં કીધું હું જાડિયાનું
કોમેન્ટ નહીં, ઓલો નથી આપણે મહિલા હતા
બોલો મહિલા.
ઈ નહીં, ઈ નહીં ને એને ભેગું બીજો આવવાનો તો વાત નતો કરતા, ગોંડલ પાસે આપણે આમ બોલાવે ગોંડલ બાજુ, બસ એ બાજુનું ત્યાંથી આવ્યું હતું.
હા હા,
કે જાડિયા મળવું. મેં કીધું ભાઈ
તમારે કહી દેવાય ને કે ભાઈ ધંધા વાળા માણસ છે, ગમે એને ન મળી શકે ને.
અત્યારે નવરો હો અત્યારે
મેં એને ભાઈ
ક્યાં જવું છે?
તો ભવનાથ જાય,
ના એવો અત્યારે ઠંડીમાં કઈ પણ નતું મારે અત્યારે ક્યાંય નહીં જવું. હું અહીંયા જાણીને આવ્યો હતો.
ન્યાથી એ ફોન હતો એમ,
હે
ન્યાથી એ ફોન હતો એમ. એમ
એવું હે,
સારું હાલ તો રાખું આવે તો ને ધીરે ધીરે આવે.
આવતો હોય તો આવજે. બીજું
કાંઈ નહીં આવે, સીધો પરમદી.
જાડિયા હારે પ્રેન્ક કરતા હતા અમે. એને ફોન કરીને હું કીધું કે ભાઈ તને તારા ફેન મળવા, એટલે ફેનનો ફોન આવ્યો હતો કે મારે જાડિયાના મળવું છે. એટલે કેવો કે ખબર, તો એને કહી દે કે હું ધંધાવાળો માણસ હે કે એમ ન મળે કઈ.
જો એ જો જો અહીંયા એટલે માથાકૂટ કરી હતી.
જાડિયો બાકી બહુ ગજબ માણસ હો.